નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વડોદરા સહિત દેશ અને દુનિયામાં HMPV વાયરસનો ભય જોવા મળી રહ્યો છે. ખાસ કરીને બાળકો સહિત તેનો શિકાર બનતા હોવાથી વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને પત્ર લખીને ઓનલાઈન ક્લાસ શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. સિઝનના હિસાબે અન્યને ચેપ ન લાગે તે વાતને ધ્યાનમાં રાખીને આ માંગ મૂકવામાં આવી હોવાનું પત્રમાં જણાવાયું છે. મિત્રો, વડોદરા પેરેન્ટ એસોસિએશન દ્વારા શાળામાં ભણતા વિદ્યાર્થીઓ અને વાલીઓના હિતમાં અવાજ ઉઠાવવા માટે માંગ કરવામાં આવી છે. તાજેતરમાં HMPV વાયરસનો કહેર દુનિયાના ખૂણે ખૂણે જોવા મળી રહ્યો છે. તાજેતરમાં અમદાવાદમાં પણ એક કેસ પોઝિટિવ આવ્યો હોવાથી લોકો ફફડી ઉઠ્યા છે. ત્યારે વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને શાળામાં શિક્ષણ કાર્યમાં બાળકોની હાજરી મરજિયાત રાખવા માટે પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં જણાવાયું છે કે HMPV વાયરસથી રોગની ભીતિના કારણે ભણકારા વાગી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરમાં તાકીદના ભાગરૂપે શરદી અને ખાંસી જેવા સામાન્ય લક્ષણો ધરાવતા બાળકોને શૈક્ષણિક કાર્યથી અલિપ્ત રાખીને બીજા બાળકોમાં આ પ્રકારના લક્ષણો કે રોગ સંક્રમિત ન થાય તે બાબતને ધ્યાનમાં રાખીને બાળકોની હાજરી મરજિયાત કરવા માટે એસોસિએશને વિનંતી કરી છે. મિત્રો, આ સાથે લખ્યું છે કે બાળકો અને વાલીઓમાં આ વાયરસ પ્રત્યે જાગૃતિ આવે તે માટે તમામ શાળાઓમાં તાકીદના પગલાં લઈ યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં પણ હુકમ કરવામાં આવે અને શિક્ષણની અલિપ્ત રહેતા બાળકોને ઓનલાઈન માધ્યમથી શિક્ષણ આપવામાં આવે તેવી પણ માંગણી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વડોદરામાં હજી સુધી એક પણ HMPV વાયરસનો કેસ સામે નથી આવ્યો, પરંતુ તેની શક્યતાઓને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે. ત્યારે શાળાઓ દ્વારા પણ આગમચેતીના ભાગરૂપે પગલાં લેવામાં આવે તેવી વાલીઓની માંગ ઉઠી છે. આ માંગ વીપીએ દ્વારા સક્ષમ અધિકારી સમક્ષ મૂકવામાં આવી છે. હવે તેમના દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે તેના ઉપર સૌ કોઈની નજર બની રહેશે.